જય દ્વારકાધીશ, જય દરિયાલા. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આવી રહી છે પંદરમી ઓગસ્ટ અને સિઝન ચાલુ થવાની તૈયારી છે. ઓલમોસ્ટ બે ત્રણ દિવસ બાકી છે. તો ચાલો હવે વિઝિટ કરીએ બોટોની અંદર. બોટોની અંદર નવું નવું બધું તમને દેખાડવા માટે તૈયાર છું. તો ચાલો, કઈ રીતે બોટ કમ્પ્લીટ કરે છે એ આ વ્લોગની અંદર પણ દેખાડવાનું છું, તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. આ બધી મોરાનો ભાગ છે, આ લંગર છે, પછી બાયદન છે, પછી ઓઝાને છે. તો જોવું આવું છે કંઈક. આમાં છે ને બરફ રાખે આની અંદર. અને આ અમારા ખલાસી મિત્રો છે જે ઓઝામાં ચેન બાંધી રહ્યા છે. અને આ વાયર છે જે ઓઝાને ખેંચવામાં મદદ કરે છે. અને આપણો રાષ્ટ્રધ્વજ આન બાન અને શ્વાન હવે ફરકાવી રહ્યો છે. હરેક બોટની અંદર હવે રાષ્ટ્રધ્વજ લગાવવામાં આવે છે. તો જોવું લાગી ગયો છે. અને આ નવું મશીન આવ્યું છે જે ઓઝા ખેંચવા માટેનું છે. તો જે આવા ઓઝા હોય ને એ મશીનમાં ખેંચા ખેંચાવાનું મશીન હતું. એ બરફ છે અને આવી રીતે બરફ છે ને હવે આમાં આવતું હોય છે. તો ચાલુ થઈ ગયું છે બરફ. અને આવી રીતે બરફ ભરવાનું હોય છે બધા ખાનામાં. અને જો આખા ખલાસીઓ મહેનત કરી રહ્યા છે. ડીઝલ આવ્યું છે. ડીઝલ વિના સાહેબ બધું અધૂરું છે, તમારી બોટ ચાલે જ નહીં. અને આ આખું મશીન ડીઝલ ઉપર જ ચાલતું હોય છે અને ડીઝલ હવે આવી ગયું છે. ચેન બાંધવાની હોય છે ઓઝાની અંદર, જો આ લોકો બાંધે છે. તો આ બધી ચેનું છે અને આ ત્રણ જગ્યાએ બાંધવી પડે, એક, બે ને ત્રણ. તો એ બોટું નીકળી રહી છે અને માછીમારની સિઝન ચાલુ થઈ ગઈ છે. આજે છે સોળ તારીખ અને આ દ્રશ્ય હવે ખુશીના દ્રશ્યો છે. તો જો આવી રીતે નીકળે છે બોટું. માછીમારનું પંચોતેર દિવસનું મિની વેકેશન અત્યારે પૂરું થઈ ગયું છે અને સિઝન હવે ચાલુ થઈ ગઈ છે. તો તમે પાછળ જોઈ શકો છો કે બોટો હવે નીકળી રહી છે. તો ફૂલ ચાલ આપી છે. આવી ગયો છું મુચ્છીના ભાગે, જે બોટું જ્યાંથી આવે અને જાય છે મેન ભાગ છે. કેમ કે આ ભાગથી તમે નીકળી જાઓ ને એટલે રાજા કહેવાઓ. તો તમને અહીંથી બતાવું છે ને, આ ફિશિંગમાં આ ફિશિંગમાં જાય છે અને આ બોટ છે ને નવી ગોડીમાંથી ઉતરી છે. અહીંયા અહીંયા છે ને બધી એનું ડીઝલ પાણીને એ બાકી છે, એ લેવા માટે જાય છે. આ બોટ ફિશિંગમાં જાય છે. તો વારા જ છે કોઈ, એટલે દરિયો શાંત છે, સાવ એટલે સાવ શાંત છે. ગમે એવી બોટ નીકળી જાય છે. અને જો આવું વ્યૂ છે. આ મૂછીનો ભાગ મેન છે. આ ટાવર છે, અહીંયા લાઇટ છે ને ઝબક ઝબક થતી હોય છે.
બોટ જઈ રહી છે. થોડો ઘણો તો સહેજ સહેજ મોજો તો સહેજ, આમ બહુ વધારે નહીં, નીકળી જાય આરામથી તમારી બોટ. એનો તો ભાઈ રહે જ હવે, કેમ કે ઓગસ્ટ મહિનો છે એટલે થોડું ઘણું નુકસાન થયું છે. કેમ કે મોજા ભાઈ એવા આવતા હતા, આપણે સાતમા મહિનામાં જે જુલાઈ મહિનામાં છે ને મોજા ભાઈ બહુ એટલે બહુ આવતા હતા. અહીંયા ઘણું થોડું ઘણું જે નુકસાન થયું છે એ રિનોવેશન હવે કરવું પડશે. બોતું હવે નીકળી નીકળી રહી છે ફિશિંગ માટે. નાના નાના ફાઈબરો પણ નીકળી રહ્યા છે. અને જો અહીંયાથી નાની એવી હોડકી આવે છે. લાઇટ ઉપર ચડી ગયો છું. માં બોતું આવી રહી છે, જઈ રહી છે. અને સૌથી વધારે અહીંયા ખાસ ધ્યાન રાખવું પડે છે. ઓહો, ઉપર ચડ્યો છું, પણ હવે અહીંયા તમે આવો તો થોડુંક ધ્યાન રાખજો. અમુક આ કતાઈ ગયું છે અમુક ભાગ, અને ચેક કરીને ચડજો ચડવું હોય તો. અત્યારે આપણે અહીંયાથી નજારો જોઈ રહ્યા છે. અત્યારે સોળ તારીખ છે આજે. મોજો જો આવી રહ્યો છે અને ખૂબ ધ્યાન રાખવું પડે અહીંયા. જો નાના નાના ફાઈબરોને થોડુંક ધ્યાન રાખવું પડે આવકમાં અને જાવકમાં. તો આવી રીતનું છે હવે. તો આપણને ઓળખે છે અને આપણે એને હાય કરે છે. જો આવી રીતનું છે મોજાનું. આ છે નવી ગોડી છે, પંજાબ વિસ્તાર, અને ત્યાંથી બોતું જઈ રહી છે અને કમ્પ્લીટ થઈ રહી છે. આજે હવે ફાઇનલી રજા મળી ગઈ છે. સૌથી વધારે ખતરનાક નીલ બાંધી ગઈ છે અને અહીંયા આવો તો ધ્યાન રાખવું ખૂબ, કેમ કે અહીંયા સતત મોજા આવતા હતા, એના કારણે નીલ બાંધી ગઈ છે. અને વાહન લઈને બિલકુલ ના આવવું અત્યારે પૂરતું, કેમ કે નીલ બાંધી ગઈ છે અને લપસરું વધારે છે. આ ખતરનાક જગ્યા થઈ ગઈ છે અત્યારે. મોજો ખરેખર મોજો મોતાવ્યો.